નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું અને પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે અને તેઓ ખેડૂતોને શું સમજણ આપી રહ્યા છે.
હતો.
શું નામ છે તમારું?
અરવિંદભાઈ.
કયું ગામ?
ચોબારી, ભચાઉ તાલુકો,
જિલ્લો?
જિલ્લો ભુજ.
ભુજ જિલ્લો.
હા.
બરોબર બરોબર. શું કહેશો, શું વાયુ છે આ વખતે તેમાં ત્યાં ખેડૂતોએ બધું?
અ જીરાનું વાવેતર વધારે.
કેટલું છે વાવેતર?
જીરો સમજી લો ને સાઠ ટકા જીરો હશે અમારામાં.
સાહીઠ ટકા જીરું છે એમ ને? ગત વર્ષે કેટલું હતું જીરું?
ગત વર્ષે હતો પચીસ થી ત્રીસ ટકા છે.
ડબલ થયું છે વાવેતર એમ ને?
હા, અને વરિયાળી વરિયાળીનું વાવેતર ઘણું અમારે ત્યાં.
કેટલું છે વરિયાળીનું વાવેતર આ વખતે?
વરિયાળી ચાલીસ ટકા, ત્રીસ ટકા હશે, ત્રીસ ચાલીસ ટકા.
હા, ગત વર્ષે કેટલી હતી?
ગત વર્ષે હતી પચીસ ટકા જ ખાલી.
એટલે એમાં થોડો વધારો થયો છે એમ ને?
હા, ભાવ સારા મળ્યા ગઈ સાલે અમને પાંચ હજાર રૂપિયા, છ હજાર રૂપિયા મળ્યા એટલે.
હા, એટલે તમારે આબુ રોડ પેલી લીલી વરિયાળી આવે કે?
એમ. ના, નીલી નથી મળતી, અમારે ઉનાળામાં પાકે ઠેઠ ચૈત્ર મહિનામાં.
અચ્છા, ઓકે ઓકે ઓકે, સમજી ગયો. બરોબર છે.
મોડી પાકે બઉ.
બહુ મોડી પાકે ને તો તો બરોબર.
હમ.
કારણ કે અત્યારે આબુ રોડની જે વરિયાળી આવે છે લીલી, એનો ભાવ સારો છે, બેસ્ટ ભાવ છે અત્યારે, સારામાં સારો.
હા, ના, અમારી ઠેઠ પાંચમા મહિના, ચોથા મહિનામાં પાકે.
હા હા હા, બરોબર, સમજી ગયો.
બઉ મોડી પાકે.
બહુ મોડી પાકે એટલે ભાવ જોવો એવો ઝડપી મળે ના.
ના, નથી મળતો. ગઈ સાલે બહુ સારો મળ્યો, આવો ક્યારે નથી મળ્યો.
હા, ગઈ સાલ તો સારો જ હતો, ગઈ સાલ સારો હતો.
વીસ વર્ષ નો રેકોર્ડ તોડી દીધો, આવો વીસ વર્ષમાં ક્યારે નતા મળ્યા.
હમ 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 સાચી વાત, સાચી વાત. તે વરિયાળી કેવી છે આ વખતે?
જીરે હરિયાળી સારી છે.
હમ હમ.
હોય અને અજમાનું વાવેતર છે.
અજમાનું છે એમ ને? અજમો કેવો છે આ વખતે?
અજમો બહુ સારો છે. હમ.
અજમાન તો આ વખતે સો બસો રૂપિયા ભાવે સારા છે.
હા.
ત્રણ હજાર થી બત્રીસો રૂપિયા બોલાય છે અજમાના ભાવ.
બીજો અજમામાં બીજો ખર્ચ નથી, સમજ્યા.
ખર્ચ નથી એમ ને? કેટલું થાય છે વીઘે અજમો?
અમારે સમજી લો ને સારો થાય તો વીસેક મણ થઈ આવે.
વીસેક મણ થઈ જાય એમ ને?
હા, ઈકડમાં અમારે ઈકડ કે વીઘામાં તો નથી હાલતા.
અચ્છા, એકરમાં વીસ મણ થાય.
હમ, એકરમાં વીસ મણ થઈ રહે.
બરોબર બરોબર.
વીઘામાં દસ મણ થઈ રહે.
વીઘામાં દસ મણ થઈ જાય, એમાં ખર્ચો ઓછો થતો છે.
બઉ બઉ ખર્ચ ઓછો અમારે. આ ગઈ સાલ નું હોય ને આ સાલ વાવીએ ને તો એવો કઈ નઈ કે થેલી વાળો હોય કે હાઈબ્રિડ હોય તો જ થાય.
હમ હમ
તો પણ થઈ આવે, યુરિયા ઓછો ખપે.
હમ.
ડીએપી આપણે ઉનાથી ઓછો નાખી તો ચાલે.
બરોબર, એટલે ખર્ચો ઓછો પડે ગમે તે કરી.
હા, અને
ટેન્શન ઓછું થોડું.
ટેન્શન ઓછો, બીજો નુકસાન નહીં, પાછી નીલ ગાય કે કોઈ એને રંજાડે નહીં.
હમ, બરોબર બરોબર.
એટલે અજમો બહુ સારો.
શું કે જીરું કેવું છે આ વખતે?
જીરો અત્યારે સારો દેખાય પણ હમણાં ત્રણ દિવસ થી ઝાકળ બહુ આવે.
હમ, હા, હું આ ખેતરમાં ઉભો છું, ઝાકર બહુ છે.
આજ બહુ છે અમારે.
હમ, ઝાકર વધુ છે.
આજ બહુ આવી.
હમ, સાચી વાત. અમે અત્યારે ખેતરમાં જ ઉભા છીએ, ખેતરમાં ઝાકર બહુ આવે છે.
સારું, તમારે શું JEERA VAVETAR છે?
ના ના, એ તલનું નહીં બધું.
હમ હમ હમ.
શું કે છે, જીરું કેવું છે આ વખતે? કેટલા દિવસનું છે તમારે?
જીરાને સાઠ દિવસ થયા તમારે વિડીયો મોકલ્યો ને.
સાઠ દિવસ થયા એમ ને?
હા.
બરોબર. કેવું છે સુકારું બુકારું કઈ?
સુકારો હજી તો નથી પણ બાજુમાં કે ગામમાં કે રાડ બહુ છે.
એવું છે એમ ને? કેટલા ટકા નુકસાન છે?
નુકસાન સમજી લો ને અમુક ખેતરમાં તો પચાસ ટકા નુકસાન છે, ત્રીસ ટકા હશે.
ત્રીસ પચાસ ટકા નુકસાન એમ?
હા.
ઓહો, બરોબર.
હમ.
પેલી વખત કેટલું જીરું વાવ્યું હતું પેલી વખત તમે?
હવે ગઈ સાલે ચુમ્માલીસ એક મણ જીરો હતો.
ચુમ્માલીસ મણ હતું. બરોબર. કેટલો કેવો ભાવ મળે તો?
હમ સોળ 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 હજાર રૂપિયા મળ્યા હતા.
ભાવના એવું એમ? તમે સોળ હજાર મળે એમ? સારામાં સારો ભાવ.
સારો એટલે અમારે ચાલીસ કિલો ના સોળ હજાર.
અચ્છા, ઓકે, ચાલીસ કિલોના. ઓકે, તમારે પેલું ડબલ થાય એટલે.
ડબલ થાય એટલે એમાં.
બરોબર બરોબર. એટલે આઠ હજાર રૂપિયા પેલો થયો મને.
હા, આઠ હજાર રૂપિયા થયા હતા.
હમ હમ. કેટલા વીઘે મળી તું?
ગઈ સાલે. હે.
કેટલા મળે? સોરી, એક એકરે કેટલું થયું તું ઉત્પાદન?
એકરે સમજી લો આઠેક મણ ઉતારો આવ્યો હતો.
ઓછો ઓછો ના કહેવાય તમારે બહુ ઓછો.
એટલે ગઈ સાલે બગાડો હતો મેં.
બગાડ હતો એમ ને ગઈ સાલે?
ગઈ સાલે સુકારો હતો.
બરોબર બરોબર. તો આ વખત શું લાગે છે?
હમ. આ વખતે જો સારો થશે તો એ આઠ દસ મણ આવશે ને ઓછો થશે.
હમ. ઓવરઓલ તો ઉત્પાદન વધ્યું છે પણ, સોરી, વાવેતર વધ્યું છે પણ ઉત્પાદન તો ઘટશે જ એમ ને?
હા. હા, ઉત્પાદન ઘટવાનું જ છે.
ઉત્પાદન ઘટવાનું છે. બરોબર બરોબર.
હમ, તકલીફ બહુ હજી આવવાના ઝાકળ આવશે તો તો બહુ નુકસાન થશે.
કેટલા દિવસથી ઝાકર આવે છે? આ વખત રોજ આવે છે ઝાકર?
કાલ હતી, આજ છે.
કાલ બી આજે હતી. એના કારણે, આ ઝાકરના કારણે શું નુકસાન પડે છે?
હમ. કાર્યો.
કાર્ય રોગ આવે એમ ને? એક તો સુકારો હોય ને પાછો કાર્યો આવે.
હા. હા, સુકારો હોય ને કાર્યો આવે.
પછી અર્ગોન નું ચાલુ છે ડોઝ, તો ચાર હજાર રૂપિયા, એકતાલીસો રૂપિયા અર્ગોન ને ટાટાની અર્ગોન નાખી.
ઓહો, એટલે એક તો ખર્ચા હોમાં વાય ના જાય ને ભાવ તો મળતા નથી અત્યારે.
ભાવ મળતા નથી.
હમ.
કેટલાક છંટકાવ કરો? કે ત્રણ છંટકાવ કરો.
કેટલા પાણી પાયા?
પાણી ચાર જ.
ચાર પાયા, હવે નહીં પાવાની એમ ને?
ના, હવે નથી પાવો.
હમ, કારણ કે આમાં શું થાય, સુકારો વધી જાય છે એવું કોઈક બધા ખેડૂતો કહેતા હોય છે.
ના ના, નવાણું ટકા પાણી પાવાથી સુકારો વધી જાય છે.
હમ
અને પાણી હવે બંધ કરી દીધા અને અર્ગોન છાંટવાનું ચાલુ છે. એક વખત બે વખત છાંટી, હવે એક ડોઝ દેવો છે, જો રોકાઈ જશે તો.
હમ. શું કહેશો તમારે કઈક ખેડૂતોને તમારા તરફથી કંઈક કહેવું હોય તો?
અમારા તરફથી તો કહેવાનું એવું કે સાવ જીરો ન કરાય.
હમ.
અજમું છે, વરિયાળી છે કે દિવેલા છે, ઈંડા કે બધો થોડો થોડો કરાય.
એટલે દસ દસ વીઘા જમીન હોય તો બે બે વીઘા બધું કરો તો તમારે ગમે તે એક ભાવ સારો મળી રહે ગમે તે એકનો.
હા હા, સારો મળી જાય. કોઈ શાકભાજી છે કે.
હા, શાકભાજી ને બધું એટલે જુદું જુદું વાવાય તો તમારે જમીનમાં બી ફળદ્રુપતા જળવાઈ રહે અને તમને ભાવ બી ગમે તે સારો મળી જાય તો તમારે વરસનો ખર્ચો નીકળી જાય.
હા
એવું ના થાય કે ભાઈ એક જ વસ્તુ વાવી અને તમને ભાવ ના મળે તો તમે પછી હેરાન થો.
હા, મારે વરિયાળી છે, અજમું છે અને જીરો છે, ત્રણ વસ્તુ છે.
વરિયાળી વરિયાળી કેટલા દિવસની થઈ?
વરિયાળી સમજી લો ને પાસઠ એક દિવસની થઈ.
હમ. પાંસઠ દિવસ કેવી છે તે? કેટલા કેટલા વીઘામાં આવી છે વરિયાળી?
વરિયાળી ત્રણ વીઘામાં હે, આપણી ગુડા ગુડે આવી ગઈ, ઢાંકણી ઢાંકણી.
એવું છે એમ ને? તો આ વખતે ઉત્પાદન સારું થશે ગત વર્ષે કે ઓછું છે?
હમ. આ ઉત્પાદન લગભગ સારો મળવો જોઈએ.
સારું મળવું જોઈએ એમ ને? આ વખત ભાવ ઘટી ગયા છે, એકદમ લો થઈ ગયા છે વરિયાળીના.
હા.
ગત વર્ષ કરતા અડધા અડધા એ થઈ અડધા ઉપર થઈ ગયા છે ઓછા.
હમ, ભાવ ઘટી. હા, ભાવ બહુ ઘટી ગયા.
હમ, કારણ કે એ ખબર નઈ હવે એના ડિમાન્ડ કારણે કશું એ કઈ ખબર નથી પડતી.
વરિયાળીમાં તો શું છે ખબર, તો જીરાની દિમાગ રહેશે ને તો જ વરિયાળી રહેશે, નકર રહેશે જ નહીં.
હમ, સાચી વાત, સાચી વાત.
વરિયાળી રહી ને જીરા આધારિત જ છે.
હમ.